નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે 2025માં, આમાં ગણિત વિષયનું ચાલો યાદ કરીએ માં પાના નંબર 30 થી લઈ અને 36 સુધીનું સોલ્યુશન આપણે જોવાના છીએ તથા અન્ય વિષયોના સોલ્યુશન અને અન્ય ચાલો યાદ કરીએના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે તમામે તમામ વિષયના સોલ્યુશન જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ચાલો યાદ કરીએ એમાં 30 નંબરના પાના ઉપર થોડીક સમજૂતી આપેલી છે અને એમાં મહાવરો નંબર 1 કેટલી વખત, એમાં જુઓ તો 7 વત્તા 7 વત્તા 7 કેટલી વખત છે? તો કે 3 વખત. કોણ છે? તો કે સાતડો. તો 3 વખત 7 આવેલા છે તો આપણે એનો ગુણાકાર કરી શકીએ, 3 ગુણ્યા 7 જવાબ મળશે 21. એવી જ રીતના આ છગડો કેટલી વખત છે ભાઈ? 4 વખત. તો 4 વખત કોણ? તો કે છગડો. તો એને આપણે 6 ગુણ્યા 4 એટલે કે 24 કહી શકીએ. એવી જ રીતના આપણે આગળ જઈએ તો 31મા નંબરના પાના ઉપર માત્ર ને માત્ર નીચે એક મણકા ઘોડી આપેલી છે, આ આપણે બનાવવાની છે. જેમાં આપણે શું કરવાનું હતું? તો કે 7 ગુણ્યા 3 બરાબર 21, એટલે કે 7 વખત 3 3 મીંડા કરવાના છે. તો 3 ને 3 6 ને 3 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા કેટલા થશે? 21. તો 21 મીંડા કરવાના હતા. એવી જ રીતના અહીંયા 8 ગુણ્યા 3 એટલે 24 કરવાના હતા. એટલે આપણે 3 3 ના જૂથવાળા કેટલા મીંડા કરવાના હતા? 8. 8 વખત 3 3 ના જૂથવાળા મીંડા કરવાના હતા. તમે જોઈ શકો 3 1 3, 3 2 6, 3 3 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠાને 24. એવી જ રીતના 3 નવા 27, તો હવે 9 વખત કરવાના છે, તો આપણે 9 વખત મીંડા કરી દઈશું. અને હવે આપણે કરવાના છે 10 વખત, તો 10 વખત આપણે મીંડા કરી દઈશું. ત્યાર પછીનો મહાવરો છે મિત્રો 33મા નંબરના પાના પર, તો એમાં પ્રશ્ન નંબર પહેલો ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3, તો ભાઈ 3 કેટલી વખત છે? તો કે 6 વખત. 3 6 કેટલા થાય? તો 18. બીજું છે 8 વત્તા 8, કેટલી વખત 8 છે? 2 વખત. તો 8 દુ કેટલા થાય? 16 થાય. 9 9 9, 9 કેટલી વખત? તો કે સાહેબ 7 વખત. તો 9 સત્તા કેટલા થાય? 63 થાય. 10 10 10, 10 કેટલી વખત? 4 વખત. તો કેટલા થશે? 40 થશે. 6 6 6, તો 6 કેટલી વખત? તો કે સાહેબ 8 વખત. તો કેટલા થશે? 6 અઠા 48. એવી જ રીતના ઘડિયાના આધારે ખાલી જગ્યા પૂરો, 3 અઠ્ઠા 24, 5 ચોક 20, 9 સત્તા 63, સોરી 7 નવા 63, અઠ્યું અઠ્યું 64, 9 ચોક 36, 6 દુ 12, પચું પચું 25, 5 ચોક 20, 7 અઠ્ઠા 56, 6 નવા 54.
ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, જેમાં પહેલું, 7 ગાયના પગ કેટલા? તો એક ગાયને કેટલા હોય? 4. તો 7 ના કેટલા? 7 ચોક 28 પગ થશે. બીજું, એક વાંદરો એક સાથે 4 પગથિયા કૂદે છે, તે 6 કૂદકા મારે તો કેટલા થાય? તો એક વખતમાં 4 કૂદે ને 6 કૂદવાના છે, તો 6 ચોક 24. કેટલા થશે? 24 જવાબ આવશે. અહીંયા આપણે લખેલું છે. એક પેન્સિલની 5 રૂપિયા કિંમત, તો 4 ની કેટલી? તો 5 ચોક કેટલા થાય? 20. એક ચોકલેટની 6 રૂપિયા કિંમત, તો 10 ની કેટલી? તો 6 દાન 60. 4 રૂપિયાની એક પેન, તો 12 પેનના કેટલા કિંમત કેટલી થશે? સોરી, 4 રૂપિયાની એક પેન આવી 12 પેનની કિંમત તમારે કરવાની છે. સોરી, તો 12 ગુણ્યા 4, 4 દુ 8 અને 4 એકુ 4, તો 12 ચોક 48 રૂપિયા કિંમત થશે. કેટલી થશે? 48. ત્યાર પછી સંખ્યા જ્ઞાન આપેલું છે, થોડું સ્થાન કિંમતોની ચર્ચા કરેલી છે. એમના પછી આપણને એક મહાવરો આપેલો છે પાના નંબર 36 ઉપર. આ 36 પાના નંબરનો મહાવરો આપણે અહીંયા આપેલો છે. જુઓ, મહાવરા નંબર 1માં પહેલો પ્રશ્ન છે, નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. તો આપણે અહીં લખેલી છે 78, 253, 8070, 1234, 4051, 7890, 6060, 4004, 9623, 7654, 1000, 7707. એવી જ રીતના બીજા મહાવરામાં નીચેની સંખ્યાઓને અંકમાં લખવાની છે. 67, 819, 4095, 5287, 1095, 9989, 2002, 7069, 5088, 6660. પ્રશ્ન નંબર ત્રીજો હતો, લીટી કરેલા અંકની સ્થાન કિંમત. તો પહેલામાં 5 ની 500, બીજા 5 ની 5, 7 ની 70, 4 ની 40, 0 ની તો 0 જ રહેશે, 6 ની કેટલી થશે? 6000. જો એક સિમ્પલ વસ્તુ તમને શીખડાવું, આવી એક રકમ લખેલ છે 5 8 7 5. એમાં તમને માની લો કે કીધું કે 5 ની સ્થાન કિંમત કેટલી, તો પહેલા 5 ના 5 લખી દેવાના અને પછી એની પાછળ કેટલી સંખ્યા છે, તો કે 1, 2 ને 3, 3 સંખ્યા છે તો 3 મીંડા મૂકી દેવાના. આ થઈ ગઈ પાંચડાની સ્થાન કિંમત. હવે માની લો કે તમને એમ કીધું કે 7 ની સ્થાન કિંમત કેટલી, તો પેલા 7 લખી નાખવાના. હવે 7 પછી સંખ્યા કેટલી છે, તો કે 1, તો કેટલું મીંડું આવે? 1. આ રીતે તમે કોઈ પણ સ્થાન કિંમત કરી શકો. અહીંયા જો 2, તો બગડો તો લખી જ દીધો, 2 પછી કેટલા છે? એક સંખ્યા, તો આપણે એક મીંડું મૂકશું. અહીંયા 9, એની પાછળ કંઈ નથી તો એક પણ મીંડું નહીં. અહીંયા આ નવડો, એના પછી 2 સંખ્યા છે તો 2 મીંડા, અને 0 ની તો કેટલી થશે? 0.
પ્રશ્ન નંબર 4 છે મિત્રો, 3 4 8 7 થી અંકોનું પુનરાવર્તન કર્યા સિવાય બનતી 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા તમારે લખવાની છે અને તેનો તફાવત લખો. મોટી સંખ્યામાં શું કરવાનું? તો મોટા અંકોથી શરૂઆત કરવાની. પેલા કોણ છે? આઠડો, પછી કોણ છે? સાતડો, પછી કોણ આવશે? ચોગડે 4, પછી કોણ આવશે? તગડે 3. આ થઈ ગઈ મોટી. નાની માનથી ઉલટું, પેલા નાની સંખ્યાઓ લેવાની. આ થઈ ગઈ નાની. આ બંનેનો તફાવત કરીએ, તફાવત મતલબ બાદબાકી. બાદબાકી કરતા જવાબ મળશે 5265. કેટલો જવાબ મળે? 5265. પ્રશ્ન નંબર પાંચમો છે મિત્રો, નીચેની સંખ્યાઓને સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે લખો. તો હવે આ સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે લખો. 735, તો 700 વત્તા 30 વત્તા 5, પછી આ 89 છે તો 80 વત્તા 9, આ 6588, 6000 વત્તા 500 વત્તા 80 વત્તા 8. આવી જ રીતના બાકીની ત્રણ સંખ્યાઓ પણ આપણે અહીંયા લખેલી છે. તો મિત્રો આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ પાના નંબર 30 થી લઈ અને 36 સુધીનું સોલ્યુશન. ફરી મળીશું આપણે અન્ય પેજના સોલ્યુશન સાથે અને પાઠના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.